નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બે, ઠાકોરજી મહાપ્રસાદનું મહાત્મય સમજાવે છે એ વિશે આપણે લઈએ. રાય રૂગનાથના ઘરે ઠાકોરજી બિરાજે છે અને રાય સવાલ પૂછે છે મહાપ્રસાદ વિશે. હવે ઠાકોરજી સમજાવે છે, ઘણું મોટું છે એટલે આપણે સીધો જવાબ જ લઈ લઈએ. જે મહાપ્રસાદનું મહાત્મ્ય તો અગાધ છે, તેના સ્વરૂપનો કોણ પાર પામી શકે? ત્રણ લોકમાં તેની બરાબરી કરી શકે તેવું કોઈ નથી. સર્વ સાધન, વ્રત, તપ, જપ, યજ્ઞાદિ કોઈ પણ મહાપ્રસાદની બરાબરીમાં ફળદાતા નથી. એટલે આટલું બધું જે કોઈ પણ કરે, ગમે એટલા જપ, તપ, વ્રત કરો, એની સામે જે કંઈ પણ ફળ મળે એની બરાબરી પણ મહાપ્રસાદના ફળ સાથે થઈ શકે એમ નથી, એવું ઠાકોરજી સ્વયં પોતાના શ્રીમુખથી સમજાવી રહ્યા છે. અરે રાય, ક્યાં સુધી કહીએ? ચૌદ લોકના વાસી જે બ્રહ્માદિક દેવો ને તો સ્વપ્ને દર્શન થતું નથી. કોનું? મહાપ્રસાદની વાત કરે છે. ત્યાં તેના મહાત્મયનું બીજું જાજુ શું કહેવાય? મહાપ્રસાદનું સ્વરૂપ તો અલૌકિક છે, બહુ જ ગોપ્ય છે. શ્રી ઠાકોરજી જુગલ સ્વરૂપે આરોગે, પછી તાદર્શી વૈષ્ણવને પ્રથમ લેવરાવે, પછી બચે તે મહાપ્રસાદ. એટલે આપણે જે ઠાકોરજીને ભોગ ધરીએ અને ટેરો લાવીએ એટલે ટેરાની અંદર પાછળ ઠાકોરજી અને સ્વામીજી જુગલ સ્વરૂપે આરોગે છે અને ઠાકોરજીના જૂથ પણ બિરાજે છે, એ પણ આરોગે. અને પછી જ્યારે આપણે સરાવીએ છીએ ભોગ ત્યારે તાદર્શી વૈષ્ણવ પ્રથમ લે અને પછી જે બચે છે, એટલે કે લીધેલું જે છે તાદર્શી વૈષ્ણવે લીધા પછી જે તપેલીમાં પડ્યું છે એ બચે છે, એ મહાપ્રસાદ છે. જેથી તેમાં એક ગુણ વધ્યો. શ્રી ઠાકોરજી, સ્વામીજી અને તાદર્શી ભગવતી તે ત્રણનું જૂઠણ થયું, તે મહાપ્રસાદ. તે માટે તેમાં અલૌકિક સામર્થ્ય છે. જ્યારે વ્યાસજીએ મહાપ્રસાદનું વર્ણન બ્રહ્માજીને સંભળાવ્યું ત્યારે બ્રહ્માજીએ મહાપ્રસાદની કણકા માટે મચ્છનું સ્વરૂપ ધરીને જમનાજીમાં ગયા. તો કૃષ્ણલીલામાં આવે છે ને કે માછલું બનીને બ્રહ્માજી જમનાજીમાં આવ્યા કે ઠાકોરજી હમણાં હાથ પ્રક્ષાલન કરશે તો એ અધરામૃત મળી જશે. એ વાત અહીંયા વર્ણન કરે છે. પણ તેના ભાગ્યમાં તે કણકા નથી, કારણ કે મહાપ્રસાદના અધિકારી નહોતા, તેથી પ્રાપ્ત થઈ નહીં. પુષ્ટિજીવ જ તેના અધિકારી છે, બીજા શું જાણે? એટલે કે આપણે કેટલા બધા ભાગ્યશાળી કહેવાય કે આ પ્રસાદના આપણને અધિકારી કહે છે કે બ્રહ્માજીને પણ નથી એવો આપણને અધિકાર આપ્યો છે ઠાકોરજી. આચાર્ય શ્રી મહાપ્રભુજીએ જગન્નાથપુરીમાં પ્રસાદનું વર્ણન ઘણું બધું કર્યું છે. મહાપ્રસાદનું મહાત્મય અલૌકિક છે, જેના સ્વરૂપને સમજીને લેવો જોઈએ. હવે કેવી રીતે મહાપ્રસાદ લેવો એ સમજાવે છે.
તેનો પ્રકાર પણ જાળવવો જોવે. સર્વોત્તમ વસ્તુને સર્વોત્તમ ભાવથી જ ગ્રહણ થાય. જ્યાં ત્યાં મહાપ્રસાદ ધરાય નહીં. કેવી રીતે આપણે સોના સોનું લીધું હોય તો સોનાની પેટી કે આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં નથી મૂકતા, એને કેવી સરસ મજાની મખમલની પેટીમાં મૂકીએ છીએ. એવી રીતે અહીંયા સમજાવે છે કે જ્યાં ત્યાં ન મુકાય, ધરાય નહીં. સર્વોત્તમ વસ્તુ છે એટલે સર્વોત્તમ પાત્રમાં પધરાવવું જોઈએ. અનઅધિકારીને અપાય નહીં, એટલે કે માળાબંધીને અપાય, માળાબંધી સિવાય કોઈને અપાય નહીં. અને તેનો સ્પર્શ થયેલો પણ લેવાય નહીં. એટલે કે જેણે માળા નથી બાંધી એણે જો મહાપ્રસાદનો સ્પર્શ કર્યો, કોઈથી છોવાય તો તે મહાપ્રસાદ રહે નહીં. પછી એ મહાપ્રસાદનું મહત્વ ઓછું થઈ ગયું. જેમ ગંગાજળના ઘટને મદિરાની એક છાંટ લાગે તો પછી ગંગાજળ ગંગાજળ રહે નહીં. કેટલું મોટું ઉદાહરણ આપી દીધું કે ગંગાજળ ઉપર મદિરા એટલે કે દારૂનું છાંટો લાગી જાય તો એ પછી ગંગાજળ પવિત્ર રહ્યું નહીં, એ ગંગાજળ જ ન રહ્યું. એવી રીતે મહાપ્રસાદને gopallalની માળા સિવાયના કોઈ પણ માણસે અડી લીધું તો એ મહાપ્રસાદ છોવાઈ ગયો કીધું. તેમ અવૈષ્ણવના હાથથી છોવાય, વિજાતીય ભાવવાળાના હાથથી છોવાય, તેનો ખાસ ખ્યાલ અને પ્રકાર રાખવો જોઈએ. સમર્પણી વૈષ્ણવના હાથથી મહાપ્રસાદ લેવો જોઈએ. સુજાતિ ભાવવાળા સાથે વ્યવહાર કરાય, નહીં તો તેના ફળમાં ફેર પડી જાય, પણ એનું ફળ ન મળે. જો અગર આપણે ફળ લેવું છે, મહાપ્રસાદ મહત્વથી સમજીને લેવું છે કે આનાથી આ મને ફળ મળે છે, તો આ બધું ધ્યાન રાખવાનું. બાકી તો મહાપ્રસાદ પછી છોવાઈ ગયો, એનું એટલું બધું મહત્વ ન રહે, એવું અહીંયા સમજાવે છે કે એનું ફળમાં ફેર પડી જાય. વિજાતીય ભાવવાળાથી ન લેવાય. જે સ્પર્શ દોષ આ માર્ગમાં મહાન ગણ્યો છે, એટલે કે અડકવાથી પણ દોષ લાગી જાય એ આપણે પુષ્ટિ માર્ગમાં લાગે છે. દુર્યોધને પોતાનું જૂઠાણું ભીષ્મને આપ્યું અને લડવાની દુર્બુદ્ધિ થઈ. એટલે કે દુર્યોધનના ખા જૂઠું ખાવાથી પણ લડવાની બુદ્ધિ આવી જાય છે, તે જૂઠણનો સ્પર્શ દોષ થયો. ભીમ જેવાની મતિ ફરી ગઈ, માટે સ્પર્શ દોષ મહાન છે. એટલે કે અડકવાથી પણ જે દોષ લાગે છે એ લાગે જ છે. જેનો સ્પર્શ થાય તેનો ભાવ તેમાં આવેશ થાય, તેથી મહાપ્રસાદનું સ્વરૂપ પલટી જાય. મહાપ્રસાદ પ્રથમ પોતાના પોતના ભૂમિ શુદ્ધ કરીને પછી ધરવો. વિવેક અવશ્ય રાખવો. એટલે કે પહેલાના વૈષ્ણવો તો જ્યારે પાતળ પણ પધરાવતા ને તો એ નીચે પહેલા ભૂમિ સાફ કરીને પાતળ પધરાવતા, એવું અહીંયા બતાવી રહ્યા છે. મહાપ્રસાદનું મહાત્મ્ય અન્ય શાસ્ત્ર પુરાણે ઘણું કર્યું છે. મહાભારતમાં મહાપ્રસાદનો પ્રસંગ વૈષ્ણવે જૂઠણનો વૈષ્ણવની જૂઠણનો ધર્મરાજને નોળિયાએ કહીને સંભળાવ્યો. એટલે કે નોળિયો બતાવે છે જૂઠણનું મહત્વ મહાભારતમાં. ત્યારે ધર્મરાજનો સર્વ ગર્વ યજ્ઞાદિક દાનનો નાશ પામ્યો. નેવડાનું અડધું અંગ વૈષ્ણવના જૂઠણના પ્રતાપથી કંચનનું બની ગયું હતું. તે જોઈને ધર્મરાજ ઘણું આશ્ચર્ય પામ્યા હતા.
શ્રીજીએ કહ્યું, અરે રાય, ક્યાં સુધી કહીએ? વ્રજભક્તોનું જૂઠણ આપ આરોગ્યા તેમાં એક કેવળ સ્નેહ અને પ્રીતિનું કારણ હતું. જ્યારે છાકલીલા કરી ત્યારે ઠાકોરજી જૂઠણ આરોગ્યા ને એની વાત કરે છે. તેમાં આશ્ચર્ય શું? બ્રહ્માદિક દેવો નિર્ણય ન કરી શક્યા એવું મહાત્મય મહાપ્રસાદનું છે. આપણા પુષ્ટિ માર્ગમાં તો વિશેષ હોય, એમાં કહેવાનું શું હોય? વિવેક વિચારીને લેવો તેવો ઠહેરાવા માર્ગમાં છે. મહાપ્રસાદ તો રસરૂપ અધરામૃત જુગલ સ્વરૂપનું છે, તેનું વર્ણન શું થાય? આટલું બધું મહાપ્રસાદનું વર્ણન છે અને મહત્વ છે. એટલે જ્યારે પણ અગર આપણે મહાપ્રસાદને સમજીએ છીએ કે આટલું બધું પવિત્ર વસ્તુ છે, તો આ બધી મેંડ પ્રમાણે લેવું જોઈએ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.